આજે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલે હેત ફાઉન્ડેશન દ્વારા આયોજિત વંચિત બાળકોને નોટબુક સહિત અન્ય અભ્યાસલક્ષી સામગ્રી આપવાના કાર્યક્રમમાં સરકારી પ્રાથમિક શાળા સેક્ટર 8 ખાતે હાજરી આપી હતી. આ અવસરે મેયરે સંસ્થા દ્વારા થતા સેવા કાર્યોને અભિનંદન પાઠવ્યા તેમજ બાળકો સાથે સંવાદ કરીને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં deputy mayor Natwarji Thakor, standing કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસ, પક્ષના નેતા અનિલસિંહ વાઘેલા તેમજ પૂર્વ દંડક તેજલબેન નાઈ ઉપસ્થિત રહ્યા હતા. તો આ દ્રશ્યો છે આજે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલના, કે જેમણે હેત ફાઉન્ડેશન દ્વારા આયોજિત વંચિત બાળકોને નોટબુક સહિત અન્ય અભ્યાસલક્ષી સામગ્રી આપવાના કાર્યક્રમમાં ઉપસ્થિતિ નોંધાવી હતી, ભાગ લીધો હતો અને સરકારી પ્રાથમિક શાળા સેક્ટર 3 ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. અને આ અવસરે મેયરે સંસ્થા દ્વારા થતા સેવા કાર્યોને અભિનંદન આપ્યા હતા. પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં તેમણે સંસ્થાને અભિનંદન આપ્યા હતા અને અન્ય મહાનુભાવો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં deputy mayor Natwarji Thakor, standing કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસ અને પક્ષના નેતા અનિલસિંહ વાઘેલા તેમજ પૂર્વ દંડક તેજલબેન નાઈ ઉપસ્થિત રહ્યા હતા.